cooking recipe માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગની દાળની પૂરી, ફસ્તી પૂરી. તો આપણે એક કપ જેટલી આપણે દાળ મેં લીધી છે એ બાફી લેવાની છે અને અડધો કપ જેટલી આપણે દાળ છે એ પલાળવાની છે ગરમ પાણીમાં આ રીતે. અને એમાં પાણી એડ કરીશું. આમાં એક કપ જેટલું પાણી એડ કરીશું. એ પલાળીને મૂકી દેવાની છે, એટલે આપણી દાળ છે અડધી કલાક ત્રીસ મિનિટ સુધી એને પલાળવાની છે. અને આમાં એક દોઢ કપ જેટલું જ પાણી એડ કરીશું. દોઢ કપ જેટલું પાણી એડ કરીશું આ રીતનું. અને હવે આપણે લેવાનું છે ઘઉંનો લોટ. ઘઉંનો લોટ છે એ તમારે આ ડબ્બામાં આ રીતે નાખી અને બાફવાનો છે કુકર પ્રેશરમાં. મેં અહીંયા દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. આપણે આ રીતે બાફવાનો છે. નથી મેંદો નાખવાનો નથી. આ રીતે તમારે બાફી લેવાનું છે. ડબ્બો મૂકી દીધો આપણે છે, ડબ્બો પેક કરી દેવાનો છે ઢાંકણ બંધ કરી. અને એક આપણે આ ડીશ મૂકી દીધી છે. હવે એમાં આપણે આ રીતનો લોટ બાફવાનો છે આ રીતે. ને કુકર પ્રેશર છે એ બંધ કરી દઈશું. આપણે સકરી બનાવતા હોય એમાં કેમ લોટ બાફવાનો હોય એ રીતે જ આપણે બેથી ત્રણ વિસલ કરવાની છે. અને આ પાણી છે એ આપણે ગરમ કરી લઈશું થોડું. એટલે દાળ છે આપણે ત્રીસ મિનિટમાં એકદમ સોફ્ટ અને જલ્દી પલળી જાય છે. આપણી દાળ છે એ બફાઈ ગઈ છે. આ રીતે તમારે ડબ્બો લઈ લેવાનો છે અને એ ડબ્બામાં દાળે બફાઈ ગઈ છે. લોટ છે એ બફાઈ ગયો છે. આ રીતે આ રીતે તમારે લોટ બાફવાનો છે. આપણે સક્રી બનાવીએ ત્યારે લોટ બાફીએ છીએ એ રીતે જ આપણે બનાવવાનો છે. આ રીતે ગરમ છે એટલે આ આપણે આપણો લોટ છે એ રેડી થઈ ગયો છે. આ રીતે આપણે છૂટો પાડવાનો છે. થોડીક વાર ઠંડો થવા દઈશું. આ રીતે બધા ગઠ્ઠા છે એ એમ છૂટા પાડવાના છે. આ રીતે લોટ છે એ ભાંગી નાખવાનો છે. અને આમાં આપણે તેલ નાખીશું. દાળ બફાઈ ગઈ છે એ એડ કરીશું આ રીતે.
આ બધી દાળ એકદમ જો બફાઈ ગઈ છે. આપણે આ રીતની આ રીતનું હોવું જોઈએ. જો, હવે આપણે દાળ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આજે આપણે ખસ્તી પૂરી બનાવી છે ઘઉંના લોટની, તો એમાં આપણે ચીલી ફ્લેક્સ લીધા છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, કસ્તુરી મેથી લીધી છે, પછી આમચૂર્ણ છે, તલ છે અને અજમો, વરિયાળી અને જીરું, આ બધું આપણે મીઠું એડ કરવાનું છે. અને લોટ આપણે સાળી લઈએ, બફાઈ ગયેલો લોટ છે આ રીતે તમારે છાળી લેવાનો છે સાયણીની મદદથી, કે કેમ કે બફાયેલો લોટ હોય એમાં ગઠ્ઠાનું આવે, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે તમારે મસળવાનો છે લોટને. બધો લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ જશે, સળાઈ જાય એટલે આ કચરો હોય એ બધો નીકળી જાય છે. આ રીતે આપણે એમાં નાખીશું ચીલી ચીલી ફ્લેક્સ એક ચમચી જેટલું, એક ચમચી એક ચમચી જેટલું આદુ લસણની પેસ્ટને ઉમેરીશું, આમચૂર્ણ અને કસ્તુરી મેથી છે એને આ રીતે મસળી અને તમારે નાખવાની છે. આ રીતે આ રીતે તમે નાખશો તો એકદમ પાવડર બની જશે. આપણે એક અડધી સ્પૂન જેટલું આપણે અજમો એડ કરીશું, તલ ત્રણ ચમચી જેટલું આપણે તલ એડ કરીશું અને જીરું છે એ આપણે આ રીતે હાથેથી મસળી અને તમારે એડ કરવાનું છે, એટલે તમારે સુગંધ છે એ સારી આવે છે. અને વરિયાળી એડ કરીશું ઉપરથી આ રીતે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું એડ કર્યું છે, તમે પણ સ્વાદ પ્રમાણે કરી શકો છો. અને અહીંયા મેં લીધી છે મગની દાળ પલાળેલી હતી. આ દાળ આપણે મગની દાળ છે અડધી કલાક પહેલાં આપણે પલાળી છે, તે બરાબર મિક્સ કરવાની છે. અને બેથી ત્રણ ચમચી જેટલું એક તેલ એડ કરી શકો તો તમારે મોણ એકદમ સારું આવી જાય છે આ રીતે. અને આપણે ઘઉંના લોટની સકરી બનાવતા હોય એ રીતે જ આ લોટ બાંધવાનો છે. અહીંયા આ રીતે મિક્સ આનું મિશ્રણ કરી લેવાનું છે બરાબર આ રીતે. અને તમારું મોણ છે તેલમાં એ પણ આવી જાય છે, દેવાઈ જાય છે મોણ એકદમ બરોબર. અને તમને તેલ ઓછું પડે તો તમે તેલ એડ કરી શકો છો ઉપરથી. એ તમને એમ થાય કે હવે તેલ બરોબર છે તો નાખવું નથી, તો તમે ન નાખી શકો. મને લાગે છે કે તેલ થોડુંક એડ કરવું પડશે.
આપણે બે ચમચી જેટલું પાછું એડ કરીશું. આ રીતે તમે કરશો તો તમારી ખસ્તી પૂરી એકદમ મસ્ત બનશે અને સ્વાદ પણ સારો આવશે. જરૂરથી ટ્રાય કરવી ઘરે. તમે અહીંયા દહીંની જગ્યાએ તમે લીંબુ એડ કરી શકો છો. મેં અહીંયા દહીં નથી લીધું, લીંબુ એડ કર્યું છે અડધું, તો તમે એડ કરી શકો છો. અને સ્વાદ પૂરીનો, ફરસી પૂરીનો એકદમ સરસ ટેસ્ટી આવે છે. આ રીતે તમારે કરવાનું છે. અને લોટ બાંધવા માટે આપણે અડધો કપ જેટલો પાણીની જરૂર પડશે. આ રીતે બાંધશો. પાણી જેમ જેમ વપરાશ જોતું હોય તેમ એડ કરતું જાવું. એકસાથે પાણી નથી નાખવાનું આપણે. અને આ મેંદાના લોટમાં નથી બનતી, ઘઉંના લોટમાં જ બને છે. અને એક મહિના સુધી તમે આ પૂરી બનાવી અને ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં પેક કરો તો એકદમ સરસ પૂરી રહે છે અને બગડતી નથી છે જે. હવે મારે થોડીક પાણીની જરૂર પડી છે. આ રીતે મારે થોડીક પાણીની જરૂર પડી છે. તમે ઉપરથી એડ કરી શકો છો. આપણો લોટ છે એ એકદમ મસ્ત બની ગયો છે. મસાલો બધો એડ કર્યો છે. આ રીતે તમારે મસળી લેવાનું છે ધીમા ધીમા હાથે, પોચા હાથે. અને લોટ છે એ આપણે મીડિયમ બાંધવાનું છે.
ભેગો ન થાય એમાં કાંઈ.
આ રીતે તમારે કરવાનું છે.
હા, એટલે જ ને.
આપણો લોટ છે એ બંધાઈ ગયો છે. આ રીતનો હોવો જોઈએ. હવે આપણે એમાંથી ગોળ ગોળ લુવા કરી લેશું. તમારે જેવી સાઈઝ રાખવી હોય એવી તમે રાખી શકો છો. નાની પૂરી કરવી હોય તો નાની તમે રાખી શકો છો. આ રીતે આપણે કરી લેશું. બધી બધી ગોળી છે એ આ રીતે વાળી લેશું એક સરખી. બહુ મોટી નહીં ને બહુ નાની નહીં, મીડિયમ સાઇઝમાં આપણે હું કરું છું આ રીતે. આ રીતે તમે કરશો પૂરી તો તમારી પૂરી જરૂરથી સારી બનશે અને બહુ જ છોકરાઓને ભાવે છે નાસ્તામાં, નાનાથી લઈને મોટા સુધી. એટલા માટે જ મેં વણવાની ઝંઝટ વગર જ આ ખસ્તી પૂરી છે એ હું તમને હમણાં બતાવીશ કે આ રીતે વણવાની છે. આપણે લઈ લઈશું એક કોથળી. આ રીતે તમારે લઈ લેવાની છે કોથળી અને એક લુવો છે એ આ રીતે મૂકી દેવાનું છે અને આ રીતે પ્રેસ પ્રેસ કરવાની છે. આ રીતે તમારી પૂરી જો એકદમ ગોળ બની ગઈ છે. આ રીતે તમારે બધી એક પછી એક બધી પૂરી છે એ કરી લેવાની છે પ્રેસ, અને તમે વાટકીની મદદથી પણ પ્રેસ કરી શકો છો આ રીતે.
આ રીતે બનાવવાની છે. આ રીતે તમારી ખસ્તી પૂરી આપણે વણવાની ઝંઝટ વગર જ આપણે આ પૂરીને પ્રેસ કરવાની છે. હવે આ પૂરી બધી દેખાડવાની આવે. હવે આ રીતે આપણે કાપા કરવાના છે, એટલે આપણી પૂરી છે એ ફૂલે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તેલ આપણું આવી ગયું છે, એટલે હવે આપણે પૂરી તળવા એડ કરીશું એમાં તેલમાં. આ રીતે તમારે કાપા કરવાના છે ચપ્પુની મદદથી આ રીતે, એટલે આપણી પૂરી ફૂલે નહીં અને ફરસી પૂરી કહેવામાં આવે છે. ફરસી પૂરી ફૂલવી ન જોઈએ. અને આ રીતે આપણે ચપ્પુની મદદથી એક એક કરતા જઈએ અને એડ કરતા જઈએ તેલમાં. આ રીતે તળાઈ જાય ત્યાં સુધી આપણે ધીમા તાપે બે ગેસની ફ્લેમ છે એ હાઈ રાખવાની છે. પછી તેલ આવી જાય ત્યારે મીડિયમ ગેસ રાખવાની છે ફ્લેમ. આ રીતે આપણી પૂરી છે એ બની ગઈ છે, તેલમાં શેકાઈ ગઈ છે બરાબર. આ રીતે તમારે શેકવાની છે. અને હવે આપણે એક ટીશ્યુ પેપરમાં કાઢી લઈશું આ રીતે, એટલે આપણું તેલ છે એ બધું ઓલું થઈ જાય, એકદમ સૂચી લે. આ રીતે એક પછી એક એડ કરવાની છે. આ રીતે તમે બનાવશો તો તમારી ફરસી પૂરી છે એકદમ સરસ બનશે. મગની દાળની છે, તમે ચણાની દાળમાં પણ બનાવી શકો છો. આ રીતે આ રીતે એડ કરવાની છે અને એક મહિના સુધી તમે આ સ્ટોર કરી શકો છો એરટાઈટ ડબ્બામાં.
બસ.
અમારી ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે. આ રીતની હોવી જોઈએ. જો આપણે તોડી તો એકદમ ક્રિસ્પી છે. તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો એરટાઈટ ડબ્બામાં. આ રીતે તમે બનાવશો તો તમારી ફરસી પૂરી જરૂરથી સારી બનશે. લાઈક કરજો અમારા વિડીયોને, કોમેન્ટ કરજો, કોમેન્ટમાં જણાવજો કે અમારી આ પૂરી કેવી લાગી છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા માટે અમારું બે લાઇક બટન દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank you.